નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું શેર માર્કેટની. ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન કેવા પ્રકારનો કારોબાર રહ્યો છે તેના પર આપણે ચર્ચા કરીશું અને સાથે જ વાત કરીશું કે આજે માર્કેટની કેવી સ્થિતિ રહી શકે છે તેના પર ખાસ આપણે ચર્ચા કરવાના છીએ. તો પરિણામ બાદ સતત જે પ્રકારે Share Market પર નજર મંડરાયેલી છે અને તેમાં જે India ગઠબંધન છે અને તેમાં જે રાહુલ ગાંધી છે કોંગ્રેસના, તેમણે ગઈકાલે એક ખાસ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને શેર માર્કેટને લઈને ભારતીય જનતા પાર્ટી પર મોટા આક્ષેપો પણ કર્યા હતા. તેના અંગે પણ આપણે ખાસ આજે ચર્ચા કરવાના છીએ, પરંતુ તેની પહેલાં વાત કરીશું શેર માર્કેટની. ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન કેવો કારોબાર જોવા મળ્યો છે શેર માર્કેટમાં અને આજે માર્કેટ ખુલશે ત્યારબાદ શું શું ખાસ સમાચાર કે જે રહેવાના છે તેના પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે માર્કેટ Expert Haresh Motiani જોડાઈ ગયા છે ચર્ચા કરવા માટે. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં તો માર્કેટની સ્થિતિ અંગે આપણે નજર કરીએ, કેવા પ્રકારની સ્થિતિ ગઈકાલે જોવા મળી સમગ્ર દિવસ દરમિયાન. ગઈકાલે આપે ખાસ દર્શકોને જે સલાહ પણ આપી હતી, તો કેવું જોવા મળ્યું ગઈકાલનો દિવસ અને આજે માર્કેટ ખુલશે ત્યારે ખાસ કઈ પરિસ્થિતિ?
તો ગઈકાલનો માર્કેટ એક રેન્જ બાઉન્ડ માર્કેટ જ રહ્યો છે કે બહુ મોટી અફરાતફરી આપણને જોવા નથી મળી. હવે આ કેમ કહું છું, કેમ કે છેલ્લા બે દિવસમાં જે રીતના આપણે વોલાટિલિટી કે ફિયર ફેક્ટર કહો કે જે રીતના સ્વિંગ્સ જોવા મળતા હતા દર મિનિટે કે બે મિનિટે કે જે રીતના ભાવ ફરી જતા હતા, ગઈકાલે એટલીસ્ટ એમાં પણ બધાને એક રાહત જોવા મળી. નો ડાઉટ, આ બધું જે પણ કંઈક થયું છે it is because of the election event જતો રહ્યો છે. હવે વાતો આવી રહી છે, મીન્સ સોશિયલ મીડિયાની વાતો કહીએ કે પછી ઇલેક્ટ્રોનિક મીડિયાની વાતો કરીએ, ખાસ કરીને ઇલેક્ટ્રોનિક મીડિયા, કેમ કે પ્રિન્ટ મીડિયા તો શું સવારે એક વખત છાપી, બટ ઇલેક્ટ્રોનિક મીડિયાને ટીઆરપી જોઈએ છે, એમને એમના વ્યુઅર્સ વધારવાના છે, પકડી રાખવાના છે, એટલે ઘણી બધી વાતો આવે છે. હું એમ નથી કહેતો કે they are wrong, but એ વાતો કરીને વીક માઇન્ડ્સ જે છે એ વીક માઇન્ડના થોડાક એમના સાથે રમી રહ્યા છે. I think so all this should be curtailed, કેમ કે અહીંયા તમને ટીઆરપી ની છે, બટ ત્યાં સ્ટોક માર્કેટમાં રિટેલર્સના ઇન્વેસ્ટમેન્ટ, જ્યાં એ લોકો પેનિકી કરે છે અને જે રીતના statement, let that the thing come and then you give the news. તમે શેના માટે પ્રોબેબિલિટી, પ્રેઝમ્પશન્સ, રૂમર્સ એના ઉપર શેના માટે? મીન્સ એટલીસ્ટ જ્યાં મીન્સ ફિનાન્સ ઇન્વોલ્વ હોય ત્યાં એટલીસ્ટ કર્ટેલ હોવું જોઈએ. બાકી બધી વાતમાં ગોસિપિંગ જે ચાલતી હોય, ગોસિપિંગની તમે ચર્ચા કરો, okay, but at least in such scenario I think all this thing should be curtailed. પછી તો હવે કેવું છે કે ભાઈ, મીડિયા વાળા એડિટર ઉપર જ બધું છે. ઓકે, માર્કેટ ગઈકાલે એક સીમિત રેન્જમાં આપણને ટ્રેડ જોવા મળ્યો છે. ટ્રેડિંગ માટે એમ કહીએ કે એક કે બે ટાઈમ જ તમને, મીન્સ જે ટ્રેડર્સ છે, ટ્રેડર્સને કેવું હોય કે એ લોકોને ટ્રિગર મળે શોર્ટ કે બાયનો, એ લોકો કરે, પોઝિશન બનાવે અને ત્યાંથી પછી એમને સો બસો પોઈન્ટ મળી જાય. બેંક નિફ્ટીમાં નિફ્ટીમાં પચાસ સિત્તેર પોઈન્ટ જેવા કંઈક મળી જાય તો દે સ્ટોપ અને એ લોકો અવારનવાર કરતા હોય. એટલે દિવસમાં તમે સમજો તો એ લોકોનો ટ્રેડ પાંચ થી સાત વખત એટલીસ્ટ થાય. Means every one hour you have a trade like this તમને મળી જાય છે ટ્રેડરને. ગઈકાલે no, it was not possible. Bank નિફ્ટીમાં તો બિલકુલ પોસિબલ નથી. તમને ટ્રિગર મળે છે, આવે છે નીચે, તરત જ ખેંચી જાય છે, ઉપર જાય છે કે ઉપરથી પછી ધીરે ધીરે પ્રોફિટ બુકિંગ કરીને તમારો સ્ટોપ લોસ હિટ કરે છે. So it was it was a tiresome day. Stock specific ગઈકાલે દિવસ હતો. હવે ઓવરઓલ આપણે માર્કેટને જોવા જઈએ કે કઈ રીતનું દેખાય છે માર્કેટ, હવે આગળ શું રેન્જ બની છે, શું રેન્જને ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. હવે જે રીતના ચોથી તારીખે આપણને ઘટાડો જોવા મળ્યો, પાંચમી તારીખે તેજી જોવા મળી, તો એક મુવમેન્ટ રેલી તો આવી ગઈ છે. ગઈકાલે આપણે એમ કહીએ કે કોન્સોલિડેશન છે કે ડિસ્ટ્રીબ્યુશન ફેઝ છે, see, that is what we can tell only after the breakout. તો હવે ગઈકાલે જે ટ્રેન્ડ જોવા મળ્યો, that was between twenty two thousand six hundred and fifty to twenty two thousand nine hundred, right? એટલે છસો પચાસ ને નવસો, એટલે અઢીસો પોઈન્ટની રેન્જમાં નિફ્ટી તમને ટ્રેડ થતી જોવા મળી છે. પણ રેન્જ જે મને દેખાય છે એ છે બાવીસ પાંચસો થી ત્રેવીસ હજાર. બાવીસ પાંચસો અને ત્રેવીસ હજાર, આ બે બાજુથી કમ્ફર્ટેબલી જે બાજુ માર્કેટ ટ્રેડ કરશે, માર્કેટ એ તરફી જશે. ઓન the higher side તમને એક નડતર, બહુ ઇમ્પોર્ટન્ટ નડતર જોવા મળી રહ્યો છે, that is fourth નો, ચોથી તારીખનો હાઈ ત્રેવીસ હજાર બસો. આમ તો ત્રેવીસ હજાર એકસો એસી છે, પણ હું ત્રેવીસ હજાર બસો લઉં છું, કારણ કે એના પછી ગેપ બને છે. એના આગલા દિવસે market was twenty two thousand two hundred and sixty four ninety, એ લો બનેલો. તો ટુ સિક્સટી ફોર નાઇન્ટી અને ટુ હંડ્રેડ, આ એક ગેપ છે. So till the time this gap is not filled, તમે ઓન the higher side ક્યાંક થોડું પ્રોફિટ બુકિંગ વિચારી શકો છો. Means if you have taken or intraday traders માટે ત્યાં તમે થોડું પુટ બાય કરી શકો છો with strict stop loss of this gap fill. આ ગેપ ફિલ થઈ જાય તો શોર્ટ સેલિંગ ના ચાલે. કેમ કહું છું કે આ એક ગેપ છે અને આ ગેપ એક ઇમ્પોર્ટન્ટ દિવસ ઉપર થયું છે, ઇમ્પોર્ટન્ટ ડે ઉપર છે. તો જો માર્કેટમાં મંદી હશે, મીન્સ માર્કેટમાં ઘટાડો આવવાનો હશે, તો આ લેવલને માન આપશે અને માર્કેટ નીચે આવશે. ક્વાઇટ પોસિબલ એવું બી બને કે ભાઈ કે જે બાવીસ હજાર, સોરી, હા, બાવીસ હજાર એકસો ઓગણએસી પોઈન્ટ પચાસ નો જે હાઈ બન્યો છે ત્યાંથી પંચ્યાસી સુધી જાય, બાવીસ હજાર બસો સુધી જાય અને ત્યાંથી પછી સેલિંગ આવી શકે. મીન્સ it can and એ ગેપમાં જઈ શકે છે અને ત્યાંથી પ્રોફિટ બુકિંગ આવે એવી પોસિબિલિટી થઈ શકે છે. બટ આ લેવલ ઉપર એક સ્ટ્રોંગ સ્ટ્રોંગ સેલર્સ બેઠા છે. ટેકનિકલી આપણે આવું કહી શકીએ. ટિલ the time આ ગેપ ફિલ થઈ જાય, આપણે કહીએ કે આ લેવલ ઉપર એક સ્ટ્રોંગ સેલર્સ છે. એટલે આ ખાસ નોંધ લેવા જેવી વાત છે. હવે માર્કેટ ઉપર કેમ જાય? સૌથી પહેલા તો કેનેડાએ રેટ કટ કર્યું છે, ગઈકાલે ઈસીબીએ રેટ કટ કર્યું છે, આજે આરબીઆઈ ની મીટ છે દસ વાગે. આરબીઆઈ શું કરે છે? બજારમાં તો વાતો એમ જ ચાલે છે કે ભાઈ કશું નહીં, સ્ટેટસ. બજારમાં એ પણ અફવા ચાલે છે કે આરબીઆઈ ગવર્નરને મે બી કદાચ ફાઇનાન્સ મિનિસ્ટર બનાવી બનાવી દેવામાં આવે. સી, આ બધા રૂમર્સ છે. હું એ જ કહું છું કે ફાઇનાન્સ મિનિસ્ટર આરબીઆઈ ના ગવર્નર, સી, પોસિબલ છે, થઈ પણ શકે છે. બટ બનવા ત્યારે તમે બોલો ને, અત્યારથી તમે અફવાઓને કેમ એન્કરેજ કરો છો? Sorry, I don't entertain. जब होएगा तब देखा जाएगा. हमको अभी क्या करना है? हमको अभी इस टेक्निकल में इस लेवल का ध्यान रखना है. इस लेवल पे हम देखेंगे कि अगर यहाँ पे थोड़ा भी आपको प्रॉफिट बुकिंग दिखता है मार्केट में, वहां पे आपको लगता है कि यहाँ पे खरीदी करने में तकलीफ है, तो हम बेचेंगे, ठीक है, हम प्रॉफिट बुक करेंगे. સવાલ છે ન્યૂઝમાં બસ હવે અહીંયા આરબીઆઈ ની આજે મીટ છે, ત્યાં એમએનસી મેમ્બર્સને કંઈક આઉટકમ કંઈક સારું આવે તો કદાચ શક્યતા છે કે અમે અહીંયા સુધી પહોંચીએ અને અહીંયાથી ઉપર પણ જતા રહીશું. પછી તો સેટરડે સન્ડે રજા છે, એટલે પછી ક્વાઇટ પોસિબલ એમાં બી તમને ગેપ અપ જોઈને તમે એમ કહી શકો છો કે ભાઈ ઓકે, માર્કેટ ઉપર આવી ગયું. તો હાલના તબક્કે આ રેન્જ આપના માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે.
બાવીસ હજાર પાંચસો ને ત્રેવીસ હજાર. આના અંદર માર્કેટ ચાલે છે. આ રેન્જમાં પ્લે કરો. ઉપરમાં જાય છે તો wait and watch for the gap fill, wait and watch for the gap fill, જો તમારે તેજી કરવી છે. એ જ રીતે બેંક નિફ્ટીમાં આવી જવું તો બેંક નિફ્ટીમાં બી નજર મારી એ રીતના જ જાય છે, પણ બેંક નિફ્ટીમાં ગેપ ખાસો દૂર છે. તો અહીંયા મને રેન્જ જે મળે છે, ગઈકાલે જે રેન્જમાં માર્કેટ ટ્રેડ કર્યો છે એ અડતાલીસ હજાર નવસો ને forty nine thousand six fifty, that is the high, right? તો અડતાલીસ હજાર નવસો, forty nine thousand six fifty એટલે રફલી સાડા સાતસો પોઈન્ટમાં બેંક નિફ્ટી ટ્રેડ કરી છે. બટ એ ટ્રેડ જે થઈ છે ને, નોર્મલી એક સવારે શરૂઆતમાં થોડી તેજી કરી, પછી એ જે એક સમય કરેક્શન આવી ગયું, બસ એ એક થોડું પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું છે. પછી તેને લોઅર સાઈડ ઉપર જ, means say રફલી after twelve fifteen, સવા બાર પછી તો એની રેન્જ હજી નાની થઈ ગઈ, અડતાલીસ નવસો થી ઓગણપચાસ હજાર સાડા ત્રણસો ચારસો. એટલે પછીની રેન્જ રફલી સાડા ચારસો પાંચસો પોઈન્ટની થઈ. તો that was very difficult અને ત્યાં જ બધી એવરેજ લાઇન્સ જોવા મળી રહી છે. તો it was very difficult, right? તો there was no trade during that time. આજે બેસિકલી તો આરબીઆઈ સ્ટેટમેન્ટ, બોડી લેંગ્વેજ શું કહી રહ્યા છે, શું કરી રહ્યા છે, એના પર જ આગળનું ડિસિઝન કંઈક લેવાશે. પ્રધાનમંત્રી પ્રોબેબલી NarendraModi જી જ ફરી થશે, ચાન્સીસ દેખાય છે. આજે ઇલેક્ટ થવાના છે, કાલે સ્વોર્ન ઇન સેરેમની છે, પછી મિનિસ્ટર્સ, કાઉન્સિલ ઓફ મિનિસ્ટર્સ શું ડિક્લેર થાય છે, કોણ કોણ થાય છે એ અગત્યનું છે. આપે રાહુલ ગાંધીના સ્ટેટમેન્ટની વાત કરી કે ભાઈ જેપીસી બોલાવો, અદાની ને સરકારનું સ્ટેટમેન્ટ. ઓકે, ઓપોઝિશન છે, એમને લાગે છે. તો ઓપોઝિશન હોય છે શેના માટે, શિવમ? ઓપોઝિશન હોય છે શેના માટે? કે ક્યાંક એમને, સી, you cannot deny, તમે ડિનાય નથી કરી શકતા. તો જો ઓપોઝિશન તમને આ બાબતે ફોર્સ કરે કે ભાઈ, વોટ એવર હેપન એના ઉપર એક ઇન્ક્વાયરી કરો, કરો.
अगर हम सच्चे हैं तो हमको डरने की जरूरत नहीं है. સીધી વસ્તુ છે, તમે સાચા છો તો પછી ગભરાવાની ક્યાં જરૂર છે? કે હવે ઓપોઝિશન સ્ટ્રોંગ છે છે ઓપોઝિશન સ્ટ્રોંગ છે તો ઓકે, ઓપોઝિશન ને બી માન આપો, nothing wrong. Say if you are right, why to worry, right? Okay, તો હવે આપને કોઈ સ્ટોક સ્પેસિફિક પ્રશ્ન પૂછવાનો હોય કે કંઈક હોય તો શ્યોર.
વાત કરીએ આપણે તમામ બાબતને લઈને, અન્ય કઈ કઈ બાબતો છે કે જે ખાસ ચર્ચામાં રહેવાની છે. દર્શક મિત્રો, હવે આપના કોઈ સવાલ હોય તો તે આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યું છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને હવે પૂછી શકો છો. તો અલગ અલગ સ્ટોક્સની આપણે વાત કરીએ કે કયા ઇન્સ્ટ્રુમેન્ટમાં ખાસ જે કયા લેવલ્સ રહેવાના છે આજે, તેના પર ખાસ આપણે ચર્ચાને આગળ વધારીશું. આપણી સાથે અત્યારે વાત કરીશું, સૌથી પહેલાં છે અશોક લેલેન્ડ.
Ashok Leyland again same Nifty type કે બેંક નિફ્ટી ટાઈપ સ્ટોરી છે. અશોક લેલેન્ડમાં એક રેન્જ બાઉન્ડ આપણને જોવા મળી રહ્યો છે. અશોક લેલેન્ડ અહીંયા મને જે રેન્જ દેખાઈ રહી છે બસો ત્રેવીસ થી બસો બત્રીસ, એટલે એને તમે રાઉન્ડ ફિગરમાં, તમે ઓપ્શન્સના રાઉન્ડ ફિગરમાં તમે લઈ લો, જો બસો બાવીસ પચાસ હોય કે બસો વીસ છે અને ઉપરમાં બસો પાંત્રીસ છે, એટલે બસો વીસ અને બસો પાંત્રીસ આ તમારી રેન્જ થઈ ગઈ. જે બાજુ બ્રેકઆઉટ આવશે, શક્યતા ખરી કે એ બાજુ કદાચ આના અંદર મુવમેન્ટ જોવા મળે. અગેન સી, આના અંદર બી એક ગેપ છે, જસ્ટ લાઈક નિફ્ટી. ત્રીજી અને ચોથી તારીખનો ગેપ છે. ત્રીજી તારીખના last time close, last minute close એ લો અને ઓપનિંગ, ત્યાં ગેપ તમને જોવા મળે છે. Let that gap be filled, તો જ આગળ આપણે આમાં પોઝિટિવ વિચારીશું, નહીતર આના અંદર બી પ્રોફિટ બુકિંગ તમને જોવા મળી શકે છે.
શક્યતા છે અશોક લેલેન્ડ. આગળ વાત કરીએ ડિવિસ લેબ.
ડિવિસ લેબ થોડું પોઝિટિવ જોવા મળે છે મને, રાઈટ. હવે ડિવિસ લેબમાં હું તમને આટલું જ રિક્વેસ્ટ કરીશ કે ચાર હજાર પાંચસો નો ગઈકાલે હાઈ બનાવ્યો છે, ચાર હજાર પાંચસો વીસ ક્રોસ થવા, મે બી કદાચ એનાથી પહેલા બી તમને એક સારી મુવમેન્ટ જોવા મળી જાય. તો ચાર હજાર પાંચસો વીસ જો ક્રોસ થશે તો આના અંદર તમને બીજા દોઢસો રૂપિયાની મુવમેન્ટ, એટલે ચાર હજાર પાંચસો વીસ, ચાર હજાર છસો સિત્તેર, સાતસો સુધી ડિવિઝ લેબ આવી શકે છે, but it has to cross with the volume અને વન અવર સ્ટ્રેટેજી.
વેસ્ટ અગત્યનું લેવલ જે ડિવિસ લેબની આપણે અત્યારે વાત કરી છે. આગળ વાત કરીએ ભેલ.
બીએચઈએલ ભેલ સાઇડવેઝ થઈ ગયો છે, પોઝિટિવ છે, કોઈ ના નથી, બટ મને સ્ટ્રોંગ દેખાય છે, મને સ્ટ્રોંગ દેખાય છે. બટ કહું છું ને, હવે બધું અ, આ બધી વસ્તુઓ હવે જસ્ટ નિફ્ટી જેવી થઈ ગઈ છે કે તમારે થોડીક રાહ જોવી પડે અને then you have to take the decision. As of now, stay calm. Long term માટે ઓકે, પછી the government council of minister.
આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ. નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરીએ તે પહેલાં દર્શક મિત્રો, ખાસ આપને જણાવવાનું કે આપને કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. હવે આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના સવાલ પૂછી શકો છો. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ ગ્રાસિમ.
એક આપણા દર્શક મિત્ર છે હરેશભાઈ પટેલ, તેમના અવારનવાર મારા પર ફોન આવે છે. I think so દર્શક મિત્રોને બધાને વિનંતી છે કે આ ટાઈમ ઉપર મારા પર્સનલ નંબર ઉપર મહેરબાની કરીને ફોન ના કરો. એમનો ફોન કન્ટિન્યુઅસ અહીંયા આવી રહ્યો છે. અ, આપને જે બી પ્રશ્ન પૂછવાનું છે, આપ જે ટીવી પર જે નંબર ડિસ્પ્લે થાય છે એના પર કરો. ગ્રાસિમ ગ્રાસિમ લુક્સ પોઝિટિવ. આના ઉપર વધારે મુવમેન્ટ બાવીસ ત્રેવીસો પાસઠ ની ઉપર જો કમ્ફર્ટેબલી ટ્રેડ કરશે, not seventy five, twenty three seventy રાખો. ટ્વેન્ટી થ્રી સેવન્ટી ઉપર જો કમ્ફર્ટેબલી ટ્રેડ કરશે તો ગ્રાસિમમાં આગળની તેજી આપણને જોવા મળી શકે છે.
વીસો પાસઠ જે અગત્યનું લેવલ છે. આ સિવાય જે પોઝિટિવ જણાઈ રહ્યું છે, જે આપણે ખાસ વાત કરી ગ્રાસિમની.
ત્રેવીસો સિત્તેર શિવમ, two three seven zero.
G G સિત્તેર જે અગત્યનું લેવલ છે ગ્રાસિમનું વાત કરીએ. આગળ વાત કરીએ next instrument doctor Reddy.
Doctor Reddy again looks good. આના અંદર હવે આની મુવમેન્ટ કમ્ફર્ટેબલી બાઇંગ તમને પાંચ હજાર નવસો વીસ ઉપર, ગઈકાલનો હાઈ છવ્વીસ છે એટલે okay, five nine two six ઉપર ગઈકાલનો હાઈ ક્રોસ કરે તો પોસિબિલિટી છે પાંચ હજાર છ હજાર સુધી જવાની.
એક સારો ઇન્સ્ટ્રુમેન્ટ દેખાઈ રહ્યો છે પાંચ હજાર નવસો વીસ અને આગળ છ હજાર સુધી પણ જઈ શકે છે. ડૉક્ટર રેડ્ડીની આપણે અત્યારે વાત કરી. નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે વાત કરીએ એચડીએફસી બેંક.
એચડીએફસી બેંક પંદરસો સિત્તેર ક્રોસ કરે તો કદાચ એના અંદર કંઈક મુવમેન્ટ જોવા મળે, નહીતર પ્રોફિટ બુકિંગના આસાર દેખાય છે.
કરે તો નહીં તો પ્રોફિટ બુકિંગના અસર છે એચડીએફસી બેંકની વાત કરી. આગળ વાત કરીએ એચસીએલ ટેક.
એચસીએલ ટેકમાં ઓકે પોસિબલી છે, કદાચ આના અંદર એક રન તમને જોવા મળી જાય, કન્ટિન્યુએશન. ગઈકાલે એક સારી એવી તેજી થઈ છે. યસ, હવે ચૌદસો ક્રોસ કરશે તો એનો first resistance would be fourteen twenty six or fourteen thirty six rather. ચૌદસો ઉપર ટ્રેડ કરે તો ચૌદસો છત્રીસ, ચૌદસો છત્રીસ ની ઉપર ચૌદસો પચાસ અને ચૌદસો પચાસ થી ઉપર તો પંદરસો ત્રીસ પાંત્રીસ અને એના પછી વધારે રહે.
અને એને ઉપર પણ ચૌદસો પચાસ જે અગત્યના લેવલ્સ છે. એચસીએલ ટેકની આપણે વાત કરીએ. નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ
શિવમ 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 એક રિક્વેસ્ટ, કદાચ ટેલિફોન આવતા હોય દર્શક મિત્રના તો એમના બી પ્રશ્ન પૂછો, એટલે કદાચ મારા ઉપર રિંગ આવી રહી છે તો જરા.
જી તે છે હિન્ડાલ્કો.
હિન્દાલ્કોમાં ગઈકાલે એક લોંગ લેગ કેન્ડલ બની છે, લોંગ લેગ અને સ્મોલ બોડી કેન્ડલ બની છે. સેલિંગ પ્રેશર હતો ગઈકાલે, પણ સપોર્ટના નજીક જ છે. છસો સિત્તેર, છસો સિત્તેર બ્રેક કરશે તો પ્રોફિટ બુકિંગ, નહીં તો ત્યાંથી કદાચ બાઉન્સ પણ થઈ શકે છે.
સિત્તેર જો બ્રેક કરશે તો પ્રોફિટ બુકિંગ જોવા મળશે. હિન્ડાલ્કોની વાત કરી. એક કોલર જોડાયા છે. હલો,
હું કન્ટિન્યુઅસ લગભગ દસ વખત મેં રિંગ મારી અને રિંગ વાગે છે ખરા. ઓએનજીસી અને સેલના ઇન્ટ્રાડે આપશો?
ફોન કટ થઈ જતો હતો. આપ આપનો સવાલ જણાવશો. જી, આપના ટીવીનો અવાજ બંધ કરજો અને આપનો સવાલ જણાવશો. શું નામ છે આપનું?
ચાંદખેડાથી વિજયભાઈ.
હવે આપનો સવાલ જણાવશો.
ઓએનજીસી અને સેલ.
ઓએનજીસી ના તમને લેવલ્સ જોઈએ છે.
ઓએનજીસી મને બે દિવસથી પોઝિટિવ જ દેખાય છે અને બંને દિવસમાં આને પોઝિટિવ કેન્ડલ આપણને આપી છે. લુક્સ ગુડ. બસો પંચાવન નો એક નડતર આવી રહ્યો છે નજીકમાં નજીક. બસો પંચાવન ક્રોસ કરશે તો બસો સાહીઠ. સપોર્ટ આનો ગઈકાલનો લો બસો બાવન.
જે ઇન્સ્ટ્રુમેન્ટ હતો કોલર મિત્રનો ભેલ, કે જે અગાઉ ચર્ચા કરી ચૂક્યા છે આ શરૂઆતમાં જ આપણે. નેક્સ્ટ કોલર પણ જોડાઈ ગયા છે. હલો,
હા, મેં એશિયન પેઇન્ટનો કોલ લીધો હતો ઓગણીસો ઓગણીસો ને વીસનો એકોતેરમાં, તો મૂકી રાખું એન્ડ સુધી?
ફરીથી આપનો ઇન્સ્ટ્રુમેન્ટ જણાવશો?
એશિયન પેઇન્ટનો કોલ લીધેલો છે ઓગણીસો ને પચાસનો, એકોતેરમાં લીધેલો છે.
આપનો અવાજ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લિયર નથી જણાઈ રહ્યો મને.
કોલ લીધેલો છે.
આપનો અવાજ નથી ક્લિયરલી આવી રહ્યો છે. આગળ વાત કરીએ next instrument M and M.
M and M looks positive, પણ ગઈકાલે થોડું પ્રોફિટ બુકિંગ એના અંદર આવી ગયું છે, એટલે that has created some doubt. હવે અહીંયા નજીકમાં નજીકનો સપોર્ટ ગઈકાલનો લો છે છવ્વીસો પંચોતેર છોતેર. જો એ મેન્ટેન કરે તો ઉપરમાં અગેન બે હજાર સાતસો પચાસ ની આસપાસ.
જી જે એક કોલર મિત્ર જે જોડાયા હતા તેમનો સવાલ એશિયન પેઇન્ટ્સને લઈને હતો. એકોતેરનો જે કોલ તેમણે લીધો હતો તો શું કરી શકાય?
Asian Paint, okay okay see, hold રાખી શકે છે. આના અંદર હવે એમને સ્ટ્રોંગનેસ, હું અંડરલાઇંગ વેલ્યુની વાત કરીશ, બે હજાર નવસો વીસ. હવે બે હજાર નવસો વીસ ની ઉપર બંધ આપે, અત્યારે બે હજાર નવસો ચાર એસી નો બંધ છે, એટલે બે હજાર નવસો વીસ ની ઉપર બંધ આપે ને એના ઉપર જ પછી ટ્રેડ કરે તો હોલ્ડ રાખે, નહીતર પછી can't help it.
તો ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ પર અત્યારે આપણે ચર્ચા કરી છે. હરેશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે રિલેટિવ્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇન્ડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
આપનો અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you, thank you.
તો શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું સોમવારે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.